આવી રીતે ઓખા અને અનિરુદ્ધ બંનેના લગ્ન થાય છે અને ઓખા દ્વારિકા પધાર્યા છે. પાર્વતીજીનું વરદાન હતું કે ભલે અસુર કુળમાં જન્મ થયો પણ તારા લગ્ન દેવકુળમાં થશે. પાર્વતીજીના વરદાન પ્રમાણે ઓખાના લગ્ન દેવકુળ સાથે થયા. પછી ભાગવતમાં નૃગ રાજાની કથા બતાવી છે. હવે આ દશમ સ્કંદના અંતમાં નાની નાની ઘણી બધી કથાઓ છે. કે એક વખત નૃગ રાજાએ બે બ્રાહ્મણોને એક એક હજાર ગાયો દાનમાં આપી. એમાં ભૂલથી એક ગાય નૃગ રાજાની ગૌશાળામાં આવી ગઈ અને એ ગાય પુનઃ બીજા બ્રાહ્મણને દાનમાં આપવામાં આવી અને રાજાની ભૂલ થઈ અને એ ભૂલના કારણે રાજાએ કાચીડો બનવું પડ્યું. ભગવાન કૃષ્ણના હાથનો સ્પર્શ થતા એ મૃગરાજાનો ઉદ્ધાર થયો હતો. ત્યાર પછી વિવિધ વાનરની કથા બતાવી છે. ત્યાર પછી ભગવાન કૃષ્ણ તો રાજકાજમાંથી નવરા થતા નથી, પણ દાઉજી મહારાજે વિચાર્યું કે હું એકવાર ગોકુળ જાઉં. દાઉજી મહારાજ એકવાર ગોકુળમાં આવે છે, બધા ગ્વાલ બાલને મળે છે અને નર્મદ યમુનાજીમાં જળક્રીડા કરવા માટે પોતાના હળ મુસળથી યમુનાજીને ગોકુળ તરફ ખેંચે છે. તો જે દિવસે પોતાના હળ મુસળથી યમુનાજીને ગોકુળ તરફ ખેંચ્યા હતા તે દિવસથી લઈને આજ દિવસ સુધી યમુના નદી આજની તારીખમાં પણ ગોકુળ પાસે વક્ર દિશામાં વહે છે. ત્યાર પછી પૌંડ્રક વધની કથા બતાવી છે. આ પૌંડ્રક છે એ ભગવાન કૃષ્ણનું જ સ્વરૂપ ધારણ કરીને ફરે છે. સૌને એમ કહે છે કે હું કૃષ્ણ છું. હા, બનાવટી ચાર હાથ બનાવે છે અને શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરે છે. બોલો, એટલે કૃષ્ણની કોપી થતી એ સમયમાં, એટલે ખોટે ખોટું કૃષ્ણનું સ્વરૂપ ધારણ કરીને ફરતો એ પૌંડ્રકને ભગવાન મારે છે. પછી કૃષ્ણના પુત્ર સાંબ, એમના લગ્ન દુર્યોધનની દીકરી લક્ષ્મણા સાથે થાય છે, એમની કથા બતાવી છે. એણે પણ સ્વયંવરમાંથી દુર્યોધનની પુત્રી લક્ષ્મણાનું હરણ કર્યું છે.